વડોદરાના સમા વિસ્તારમાં 64 વર્ષના વૃદ્ધાના ગળામાંથી 3 તોલા સોનાની ચેન તોડીને બાઇક પર આવેલા બે શખ્સ ફરાર થઈ ગયા હતા. આ મામલે વૃદ્ધાના પુત્રએ સમા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. સમા પોલીસે સીસીટીવીની મદદથી આરોપીઓની શોધખોળ હાથ ધરી હતી, ત્યારે બેને રીઢા ગુનેગારને વડોદરા ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી સમા પોલીસને સોંપ્યા છે. પોલીસે આરોપીઓ પાસેથી 5 તોલા વજનની સોનાની ત્રણ ચેન, બે બાઇક અને બે મોબાઈલ મળીને કુલ 3.67 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. મળતી માહિતી અનુસાર આરોપીઓએ વડોદરા શહેરમાં અકોટા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક, સમા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ત્રણ અને પાણીગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ગુનાને અંજામ આપ્યો હતો, કે જેમાં ચાર ગુના ચેન સ્નેચિંગના હતા, કે જ્યારે એક ગુનો પાણીગેટ પોલીસ સ્ટેશનની હદમાં આવેલા ઓમનગર સોસાયટીમાંથી બાઇક ચોરીનો હતો. આમ પોલીસને વડોદરામાં પાંચ ગુના ઉકેલવામાં સફળતા મળી. જોકે આરોપી વૈભવ જાદવ અગાઉ રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ અને સુરત ખાતે જુદા જુદા પોલીસ સ્ટેશનોમાં ચેન સ્નેચિંગ, વાહન ચોરી અને પ્રોહિબિશન મળીને કુલ 15 ગુનામાં પકડાયેલો છે અને એક વખત પાસમાં ગયેલો છે. જ્યારે આરોપી ભાવિન ચાંડપા અગાઉ જૂનાગઢ, રાજકોટ અને ગીર સોમનાથ ખાતે ચેઇન સ્નેચિંગ અને વાહન ચોરીના 10 ગુનામાં પકડાયેલો છે. આમ બંને રીઢા ગુનેગાર છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.